નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Pashupalan Helperમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની અંદર હું તમારા માટે એક જ માલિકના ચાર પશુ વેચવા માટે લાવ્યો છું. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ભૂરી ગાય જોઈ રહ્યા છો, બીજા નંબરે જે લાલ વળકી છે, ત્યારબાદ સ્ક્રીન ઉપર ત્રીજા નંબરે જે કાબરી વળકી છે અને એક ભેંસ. ટોટલ આ ચાર પશુ એક જ માલિકને આપવાના છે. તો જે કોઈ ખેડૂત મિત્રોને એક સાથે ટોટલ ચારે ચાર પશુ ખરીદવા હોય અથવા કોઈ પણ એક ગાય અથવા ભેંસ ખરીદવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. તેના પર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ પશુ વેચવાના નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ મિત્રો વાત કરીએ, તમે સ્ક્રીન ઉપર જે પહેલા નંબરની ભૂરી ગાય જોઈ રહ્યા છો, આ ગાયની ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, ઓરિજિનલ પંચમુખી ગીર ગાય છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ આંચળ બધી રીતે સારી છે. ત્યારબાદ ગાયની પૂંછડી જમીન સુધી અડેલી છે, એટલે કે ઓરિજિનલ ગીર ગાય છે. દેખાવમાં પણ સારી છે, ઘરાવ ગાય છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે લેવું હોય તો એના માટે સારામાં સારું છે. માલિકના કહેવા મુજબ આ ગાયને આગલા વેતરમાં એક ટાઈમનું સાડા છ લીટર, એટલે કે આખા દિવસનું બારથી તેર લીટર દૂધ હતું. તમે સ્ક્રીન ઉપર ગાય જોઈ શકો છો, દેખાવમાં પણ સારી છે, કાન કન્ડિશન બધી રીતે સારી છે. ચારે ચાર આંચળ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ગાયની વાત કરીએ તો હાલમાં આ ગાય ત્રીજું વેતર ગાભણ છે. ત્યારબાદ ગાયને વિયાવાની છથી સાત દિવસની વાર છે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તમે સ્ક્રીન ઉપર ગાય જોઈ શકો છો, સાચવેલી ગાય છે, દેખાવમાં પણ સારી છે. ત્યારબાદ વાત કરીએ બીજા નંબરની ગાયની. તમે સ્ક્રીન ઉપર જે લાલ વળકી જોઈ રહ્યા છો, આ ગાયની વાત કરીએ તો હાલમાં આ ગાય બીજું વેતર ગાભણ છે. ત્યારબાદ હાઇટ, બોડી બધી રીતે સારી છે, કાન કન્ડિશન, દેખાવ, શિંગડા બધી રીતે સારી છે. હાલમાં આ ગાયને વિયાવાની પંદર દિવસની વાર છે. બીજું વેતર ગાય વિયાશે. ત્યારબાદ ગાયના ચારે ચાર આંચળ કમ્પ્લીટ છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સાવ સોજી અને ફૂલ જવાબદારીવાળી ગાય છે. ત્યારબાદ મિત્રો સ્ક્રીન ઉપર ત્રીજા નંબરની કાબરી ગીર ગાય જોઈ રહ્યા છો. આ કલર trandingમાં છે. સ્ક્રીન ઉપર કાબરી ગાય જોઈ રહ્યા છો.
આ ગાયની વાત કરીએ તો હાલમાં આ ગાય પહેલું વેતર ગાભણ છે. વિયાવાની દસથી બાર દિવસની વાર છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સારામાં સારા દેખાવવાળી સાચવેલી અને ઘરાવ ગાય છે. ત્યારબાદ તમે સ્ક્રીન ઉપર ગાય જોઈ શકો છો, સાવ સોજી ગાય છે. ચારે ચાર આંચળ કમ્પ્લીટ છે, દેખાવમાં પણ સારી છે. જે કોઈ ખેડૂત મિત્રોને સાચવેલી અને સોજી ગાય લેવી હોય તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. કાન કન્ડિશન, દેખાવ બધી રીતે સારી છે. ઓરિજિનલ ભાવનગર જિલ્લાની કાબરી ગાય છે, દેખાવમાં પણ સારી છે, સાચવેલી ગાય છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ ચોથા નંબરની ભેંસની. તમે સ્ક્રીન ઉપર ભેંસ પણ જોઈ શકો છો. સારામાં સારી ઓરિજિનલ મુરા નસલની ભેંસ છે. ફૂલ જવાબદારી સાથે આપવાની છે. માલિકના કહેવા મુજબ આ ભેંસ હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. વિયાવાની પાંચથી છ દિવસની વાર છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. માલિકના કહેવા મુજબ આ ભેંસની આગલા વેતરમાં એક ટાઈમનું સાડા છ લીટર એટલે કે આખા દિવસનું બારથી તેર લીટર દૂધ હતું. ત્યારબાદ તમે સ્ક્રીન ઉપર ભેંસની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. ચારે ચાર આંચળ કમ્પ્લીટ છે, દેખાવમાં પણ સારી છે, ફૂલ જવાબદારીવાળી છે. ત્યારબાદ મિત્રો આ ભેંસની કિંમતની વાત કરીએ તો માલિકે અંદાજિત ભેંસની કિંમત સિત્તેર હજાર રૂપિયા રાખી છે. તેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. ત્યારબાદ મિત્રો આગળ જે કાબરી ગાય જોઈ રહ્યા છો, આ ગાયની કિંમતની વાત કરીએ તો માલિકે આ કાબરી વડકીની અંદાજિત કિંમત સાઠ હજાર રૂપિયા રાખી છે. તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આગળ તમે લાલ ગાય જોઈ રહ્યા છો, આ ગાયની વાત કરીએ તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે પિસ્તાલીસ હજાર રૂપિયા રાખી છે. તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. અને તમે જે સ્ક્રીન ઉપર ભૂરી ગાય જોઈ રહ્યા છો, આ ગીર ગાયની કિંમત માલિકે પચાસ હજાર રૂપિયા રાખી છે. તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને ચારે ચાર ગાયો એક સાથે ખરીદવા હોય, ચારે ચાર પશુ એક સાથે લેવા હોય તો ચારે ચાર પશુની અંદાજિત કિંમત માલિકે બે લાખ રૂપિયા રાખી છે. તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તમને ચારે ચાર પશુ ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર, ત્યાં તમને આ ચારે ચાર પશુ જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે વાલમભાઈ ભરવાડ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે ત્રાણું સોળ પંદર અઠ્યાસી સત્તાણું. આ નંબર ઉપર કોલ કરી તમે આ ચારમાંથી કોઈ પણ પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો. આ ચારમાંથી કોઈ પણ પશુ તમે ત્યાં રૂબરૂ જઈને ખરીદી શકો છો. ત્યારબાદ મિત્રો આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી અમે આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે.